તારીખ 12/7/2025ના રોજ લોક અદાલતનો આયોજન કરવામાં આવે છે. સદર લોક અદાલતના દિવસે સમાધાન લાયક કેસો, મોટર એક્સિડન્ટ ક્લેમના કેસો, જેમાં કેસોનો જેનો સમાધાનથી નિકાલ થાય, સિવિલ કેસીસ બાબતે આપ બધા સહભાગી બનો અને સદર લોક અદાલતનો લાભ લો. જેમાં જે પ્રમાણેનો નિકાલ આવે લોક અદાલતમાં, તેમાં બંને પક્ષકારોના હિતોને ધ્યાન રાખીને, તેમની વાત સાંભળીને, તેમની રજૂઆતો સાંભળીને બંને પક્ષકારોને સંતોષ થાય તેવી પ્રકારનો પક્ષકારોની સહમતિથી કેસનો નિકાલ કરવામાં આવે છે. કેસોનો ભરાવો કોર્ટોમાં વધારે છે, એના એક અલ્ટરનેટિવ મિકેનિઝમ તરીકે આનો ઉપયોગ કરી શકાય છે. જેથી આ બધાને વિનંતી છે કે સદર લોક અદાલતનો બધા લાભ લો અને સહભાગી બનો, જેથી તમારા જે કંઈ ડિસ્પ્યુટ છે, કોર્ટમાં ચાલતા સિવિલ કેસો છે કે નાના નાના જે ગુનાઓના ઓફેન્સીસ જે થયેલા છે, એનો નિકાલ માટે તમે એમાં ભાગ લઈ શકો છો. પૂરતી સંખ્યામાં ભાગ લો, એનો લાભ લો અને તમારા કેસોમાં પડતર કેસોનો એનો નિકાલ કરાવો.